નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આપણા આ નવા શો નકામી વાતોમાં તમારું સ્વાગત છે. નવરાત્રિ ચાલી રહી છે એટલે પહેલાં તો તમને બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે આપણે નવરાત્રિ નિમિત્તે એવા જ મહેમાનને બોલાવ્યા છે જે નવરાત્રિની સાથે જ સંકળાયેલા છે. તો એ છે, ક્યાં ગયા?
હલો, કેટલા પાસ જોઈએ છે?
આવી ગયા.
દસ ને મળી જશે. હા, હવે હિસાબ હવે વેન્યુ પર હવે. હા,
નવરાભાઈ પાસવાલા. નવરાભાઈ, થાકી ગયા લાગો છો.
અરે ના, હવે એમાં થાક શેનો, આજ તો અમારો કમાણીનો ટાઈમ છે.
તો આ બગાસા શેના આવે છે?
અરે એ તો કાલ રાતના ગરબા પાંચ વાગ્યા સુધી ચાલ્યા એટલે.
પાંચ વાગ્યા સુધી એટલે? પણ તમે તો પાસવાળા ને, એટલે તમે તો આઠ નવ વાગે પાસ આપીને નવરા થઈ જાઓ.
અરે એ તો બરોબર, પણ આ બધી પબ્લિકને આપણે ફાઈવ સ્ટાર સ્પેશિયાલિટી જોઈએ ને એટલે.
ફાઇવ સ્ટાર ફેસિલિટી એટલે?
એટલે હવે એમાં થયું શું કે આની એક વર્ષ પહેલા પેલું નોરતું હતું એટલે. એક મિનિટ. હલો, હા ભાઈ, મળી ગયા ને સાત પાસ? એટલે બાકીના પછી ત્રણ પૈ આપશું વેન્યુ પર અને હિસાબે ત્યાં આવે. હા, મૂકો હવે ભાઈ. હા, તમે શું કહેતા હતા?
હું શું કહેતો હતો? હા, આ ફાઇવ સ્ટાર ફેસિલિટી.
હા, એટલે થયું શું કે આની એક વર્ષ પહેલા અમે પેલું નોરતું હતું તો લોકો કાકરા કાકરા એવી બૂમ પાડવા લાગ્યા. હવે એમાં થયું શું કે થોડું પાણી નાખ્યું એટલે એની ઉપર થોડી ધૂળ ધૂળ નાખી કોરી કરવા માટે, એટલે થોડા કાંકરા એક બે આવી ગયા, તો એમાં પેલું નોરતું આખું કાંકરા વીણવામાં ગયું.
પણ કાંકરા વાગે પગમાં તો લોકો બૂમો તો પાડે ને.
એટલે એ તો બધું બરોબર, પણ લોકોને સહન શક્તિ જેવી વસ્તુ જ નથી. હવે કાંકરા થોડા આવી ગયા તો હવે ચલાવી લેવાનું. એમે નવરાત્રી તો એક વર્ષમાં એક જ વાર આવે છે ને બે.
તો કાલે શું હતું? કાલે પાછા કાંકરા થયા હતા? તમને વાર લાગી આટલી?
ના ના, હવે કાલ તો થોડો કાદવ હતો એટલે.
કાદવ એટલે?
હવે આપણે કીધું તું કે એક દિવસ પહેલા થોડો વરસાદ આવશે, એટલે હવે વરસાદના લીધે થોડો કાદવ હતો, એટલે બીજું એના લીધે પાંચ વાગી ગયા સવારના.
હા, પણ એટલે પણ લોકો શું બોલ્યા તમને?
અમને કંઈ કે એવું જ નથી. અમે ખાલી કીધું કે હવે કાદવ છે તો અમે ગરબા કેવી રીતે કરશું, પાર્કિંગથી કાદવમાં કેવી રીતે ચાલીને જઈશું, ઘરે કેવી રીતે જઈશું. ભાઈ, આવી બચ્ચાઓ જેવી કરે કમ્પ્લેનો તો કેવી રીતે ચાલે? લોકોમાં અક્કલ નથી.
પણ તમે આમ સિઝન પાસ પાંત્રીસોના લો, રોજની ટિકિટો હજાર પંદરસોની રાખો તો લોકોને ફેસિલિટી તો જોઈએ ને એમ.
અરે, કહેવાનો મતલબ શું છે? થોડી ચોખવટ કરતા જાઓ. આ ખાલી સિઝન પાસ ખાલી ફક્ત પુરુષો માટે જ છે.
શું? હા, એટલે પુરુષ હોય કે મહિલા, પૈસા આપીને આવે કે મફતમાં, પણ લોકોને સરખું એવું કાદવવાળું ગ્રાઉન્ડ થોડું ગરબા રમવા માટે અપાય એમ.
ક્યાં વાત હે સર! એટલે મડ થેરપી માટે તમે બે હજાર ત્રણ હજાર આપવા તૈયાર છો, પણ એક રાત કાદવમાં ગરબા કરવા માટે તૈયાર નથી. એટલે જ મેં કીધું કે નવરાત્રી વર્ષમાં એક વખત આવે એટલે ચલાવી લેવાનું યાર. કેવા લોકો છે!
પણ કાદવ સિવાય કોઈ બીજી ફરિયાદ થઈ આમ?
એટલે કાદવ સિવાય થયું શું કે હવે વરસાદ હતો એટલે થોડા દેડકા કૂદતા હતા, બીજું કંઈ નહીં.
હં, તો દેડકા કૂદ્યા એટલે શું થયું? એટલે તમે યાર ચોખ્ખું બોલો, શું થયું?
એટલે વરસાદ હતો એટલે દેડકાને થોડી ખબર છે કે નવરાત્રી છે.
હમ.
એટલે દેડકા કૂદવા લાગે એટલે લોકો દેડકા દેડકા એવું કરવા લાગ્યા. પોતે ભલે દેડકાની જેમ કૂદી કૂદીને ગરબા કરે.
પણ તમે આમ પાંત્રીસોના સિઝન પાસ લો અને દેડકા આવે તો લોકો ફરિયાદ તો કરે ને.
જો ભાઈ, પાંત્રીસો ના પાસ ખાલી ફક્ત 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 પુરુષો માટે જ છે. હવે પાંત્રીસો ના પાસમાં અમને તમને ડાયનાસોર દેખાડીએ? હવે જે મળે છે એમાં તમને લોકોને સંતોષ થતો નથી.
તમારી આ જે સહન શક્તિ છે એને તો મારા પ્રણામ છે હો.
અરે ભાઈ, આ બધું તો આટલા વર્ષથી આ પાસ વેચવાનો ધંધો કર્યો ને એમાં શીખી ગયા.
એટલે
એટલે ધારો કે તમારે દસ પાસ જોઈએ છે.
મને ગરબાનો શોખ નથી,
એટલે ધારો યાર, હવે ધારો કે તમારે દસ પાસ જોઈએ છે અને તમે મને ફોન કરો છો.
પણ હું તમને શું કામ ફોન કરું? તમે તો મારી બાજુમાં જ બેઠા છો.
એટલે એક્ટિંગ યાર, હવે એક્ટિંગ કરવામાં યાર તમે ચિકાસ કરો છો.
સારું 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 કરું, ચાલો.
હલો,
હા હા નવરાભાઈ, મારે આજે રાતના દસ પાસ જોઈએ છે.
હા, મળી જશે. સાંજે સાડા સાત વાગે રિવરફ્રન્ટ પહોંચી જજો.
રિવરફ્રન્ટ નહીં, આપણે ક્યાંક બીજે રાખો ને. શું છે, હું પેલા ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરું છું ને, તો એમાં હું એવું કહું છું કાયમ કે ગુજરાતી ફિલ્મોમાં વારંવાર જે રિવરફ્રન્ટના સીન આવે છે એનાથી કંટાળો આવે છે. ક્યાંક બીજે બોલાવો ને સાહેબ.
એ યાર, તમે યાર એક્ટિંગમાં આવું બધું કરો છો. સારું ભાઈ, સાંભળો, લો ગાર્ડન આવી જજો.
હા, ભલે ભલે. બીજું કંઈ?
તમારે મને પંદર હજાર યુપીઆઈ કરી દેવાના છે.
એટલા તો મારા ખાતામાં.
સોરી, હું હું ભૂલી ગયો, હું નાટક નાટક છે, સોરી. હા હા, હું કરી દઉં છું, પંદર હજાર હો કરી દઉં હમણાં. હા, તો હવે?
હવે તમે મને પંદર હજાર યુપીઆઈ કરી દીધા, બરોબર?
હા.
તમે લો ગાર્ડન પહોંચી ગયા, પણ હું તમને સાડા આઠ સુધી ત્યાં નહીં દેખાઉં.
હા, તો ક્યાં હશો?
હું તમારી આજુબાજુ જોઈશ, પણ સાડા આઠ સુધી ત્યાં તમને નહીં દેખાઉં, કારણ કે તમે તમારા મિત્રોને ભેગા કરશો ત્યાં સુધી તમારે ફોન કર કર કરશો, પણ ઉપાડીશ નહીં.
બેટરી ઉતરી ગઈ હશે.
અલા ભાઈ, ધંધો બગાડશો કે શું? હું તમને ત્યાં એક્ઝેક્ટ સાડા આઠ, એક કલાકે મોડો પહોંચીશ ને તમને સાત પાસો આપી દઈશ.
મેં તો દસ પાસ લીધા હતા ને, અને પંદર હજાર તમને યુપીઆઈ પણ કર્યા હતા,
તમે ભલા માણસ સમજ્યા જ નથી. મેં તમને સાત પાસો આપી દીધા, તમે મિત્રોને લઈને ત્યાં ગરબાના ગ્રાઉન્ડે પહોંચી ગયા. તમે મને ફોન કર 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 કરશો, પણ હું ઉપાડીશ નહીં. અને આટલું દસ હજારના ક્રાઉડમાં તમને હું દેખાવાનો થોડો, એટલે ત્યાં સુધીમાં તમને વેન્યુ પર હિસાબનું એ ખબર નહીં પડે, એટલે સાત પાસ જ મળશે તમને.
એટલે મારા પૈસા ગયા.
જો ભાઈ, આવી ચિકાસ રાખશો પહેલા દિવસથી જ તો શું ખબર તમને એક મહિને તમારા પૈસા મળી જાય.
એટલે એક મહિને હું ચિકાસ કરું મહિનો, એટલે મને તો પૈસા કદાચ મળી જાય, પણ આવા તો કેટલાય હશે.
ઓ
અત્યારે તમે બે ચાર જણાને વેન્યુ પર હિસાબ કરવાનું કીધું, એવું ગઈ નવરાત્રિએ કર્યું હશે, તો એ જે પૈસા બધા વધ્યા, તમે બધા તો નહીં આપતા હો, તો એનું શું કરો તમે?
એટલે આપણી પાસે છે ને વ્યાજનું એ છે ત્રણ ટકા, પાંચ ટકા, દસ ટકા એ મહિને હો. એટલે આપણે બધું સંભાળીને જ રાખ્યું છે. એક મિનિટ, ફોન આવ્યો છે. હલો, કેટલા?
અરે પણ આપણે બાકી છે હજી.
દસ પાસ ને જોઈએ છે ને?
અરે તું કટ કર ભાઈ, કટ કર ભાઈ.
સારું.